Friends, welcome to Meaning in Gujarati channel. Comfort. Comfort શબ્દનો અર્થ મુશ્કેલીમાં દિલાસો, ધીરજ, આશ્વાસન, આરામ, સુખચેન, બહુવચનમાં આરામ આપનારી વસ્તુઓ, સુખ સગવડો, દિલાસો કે ધીરજ આપવી, સુખ કે સમાધાન આપવું થાય છે. Comfort શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I comforted him on his father's death. એટલે કે મેં તેને તેના પિતાના મૃત્યુ પ્રસંગે દિલાસો આપ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The resort offers a high standard of comfort and service. એટલે કે રિઝોર્ટ ઉચ્ચ ગુણવત્તાવાળી સુખ સગવડ અને સેવા પૂરી પાડે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.